આજે આપણે જવાના છે સુરતની ચોર માર્કેટમાં. તો આજે જઈએ અહીંયા ને જોઈએ શું શું મળે છે અહીંયા.
अच्छा।
તો હાર્દિક આવી ગયો છે, હવે એની હારે બે જઈએ છે અમે બે. હાલે હાલ સ્ટાર્ટ ગાડી. અત્યારે આપણે સુરતની ચોર માર્કેટમાં જઈ રહ્યા છીએ. હવે અહીંયા જઈને જોઈએ અત્યારે.
को तो ऐसा धक धक हो रहा है। मेरे को भी हो रहा, देखिए।
હાલો, અહીંયા આવી ગયા છે, અત્યારે જઈએ છે. હવે આ જો અહીં ડાઇનિંગ ટેબલ છે, લેવું હોય ને કોઈને તો. બાકી અહીં જીમનો બધો સામાન છે, ઇલેક્ટ્રોનિક સામાન છે. બાકી કપડાં તો તમારે જેટલા જોતા હોય એટલા છે, લેવા હોય તો. સોફાય મળે, બોલો. જો આ જૂની આઈટમો બધી, પાણીની બોટલો છે 10-10, 20-20 રૂપિયાની.
एकदम कड़क माल है ना।
અહીંયા બંને ભંગાર વસ્તુ અહીં જોવા મળે છે. અત્યારે તો હું નથી જોયું. અહીંયા બોલી લગાવે છે માણસો સામાનની, બોલો. પવન જોવા મળે છે, વિડીયો ગેમ PS5. કંઈ લીધું તો નથી અત્યારે, કારણ કે એવું કે લીધા જેવું કંઈ લાગ્યું જ નહીં. અને ગોપ્રો કેમેરાની ખાલી હજાર હજાર રૂપિયાના દેતા હતા, તમે ઘડીક વિચારમાં પડી ગયા. પાછા એ હાવ નવે નવા, એવું નહીં કે કંઈ પેકે પેક. એટલે ઘડીક અમને એવો ડાઉટ ગયો કે કેમ આમ થાય છે.
ચેક કરીને લઈ જવાની ગેરંટી વાળા.
તોય અમે લીધો નહીં. હાલો ભાઈ, હવે ગાડી કાઢો, જઈએ ઘરે. અત્યારે 1 વાગી ગયો છે. હવે અત્યારે અહીંથી નીકળીએ, આ ઘરે પૂગીએ ને કંઈક જમીન હુઈ જાય. તડકો પાછો એવો છે. ગાડી તો છે હાલ ને, ગાડી વેચાઈ નથી ગઈ.